હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું છોલે ચણા, પણ એ પણ એકદમ સહેલી રીતે. જો તમારે પણ આ રેસીપીને એકવાર ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો અહીંયા આપણે હવે એક બાઉલમાં ચણાને લઈશું. 200 ગ્રામ જેટલા ચણા લેવાના છે. ચણાને આપણે પાણી ઉમેરી અને 7થી 8 કલાકનો રેસ્ટ આપી દેવાનો છે, એટલે આપણા ચણા સારી રીતે પલળી જાય. તો જોઈ લઈએ આપણા ચણા પલળી ગયા છે કે નહીં. તો સારી રીતે આપણા ચણા પલળી ગયા છે. હવે 2થી 3 પાણીએ ચણાને ધોઈ લઈશું. એક કુકરમાં લઈ લેવાના છે અને 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી થોડું મીઠું ઉમેરીશું અને 2થી 3 સીટી વગાડી લઈશું. તો આપણે જોઈ લઈએ આપણા ચણા ચડી ગયા છે કે નહીં. તો ચણા સારી રીતે ચડી ગયા છે. તો અહીંયા આપણે ડુંગળી, ટામેટાં, આદુ મરચાં, લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું. એક પેનમાં 3થી 4 પડી જેટલું તેલ ગરમ કરવાનું છે. રાઈને સાતડી લઈશું. સૂકા મરચાં અને તમાલપત્રાને ઉમેરીશું. કઢી પત્તાને પણ ઉમેરી લઈશું. અડધી ચમચી હળદર ઉમેરવાની છે. આદુ મરચાં, લસણ અને ડુંગળીની પ્યોરી તૈયાર કરી છે તેને ઉમેરી અને તેને પણ સાતડી લઈશું. 5થી 7 મિનિટ જેટલું સાતડીશું અને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. થોડું મીઠું ઉમેરીશું. મીઠું અહીંયા જોઈતા પ્રમાણમાં જ લેવાનું છે, કેમ કે આપણે ચણા બાફતી વખતે ઉમેર્યું હતું. મિક્સ કરી લઈશું. હવે આપણે ટામેટાની પ્યોરીને પણ ઉમેરી લઈશું. આને પણ આપણે 3થી 4 મિનિટ જેટલું સાતડીશું. તો આપણા મસાલા ચડી ગયા છે સારી રીતે. અહીંયા આપણે હવે 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તેને પણ મિક્સ કરી થોડીવાર સાતડી લઈશું.
હવે આપણે લાસ્ટમાં છોલે ચણાનો જે મસાલો આવે છે, ગરમ મસાલો, તે ઉમેરીશું. 3 ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે છોલે ચણાનો સ્પેશિયલ, તેને ઉમેરી મિક્સ કરીને થોડી વાર સાતડી લઈશું. તો હવે આપણે જે ચણાને બાફીને રાખ્યા હતા તેને ઉમેરી લઈશું. સારી રીતે મિક્સ કરી અને 5થી 7 મિનિટ જેટલું થવા દઈશું. અહીંયા હું થોડો ગોળ ઉમેરીશ. તમારે ગોળ ના લેવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે મિક્સ કરી લઈશું. બધા મસાલા અને ગોળ મિક્સ થાય ત્યાં સુધી આપણે ચઢવા દઈશું. ઢાંકણ ઢાંકીને થોડી વાર થવા દઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું છોલે ચણાનું શાક કેટલું સ્વાદિષ્ટ બન્યું છે અને કેટલું સરસ છે. તો આ રીતે ઘરે બનાવીએ તો ફટાફટ બની પણ જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે ધાણા ઉમેરી લઈશું. તો ચાલો હવે સર્વ કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત આ છોલે ચણા બનાવવાની. તો આ રેસીપીને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને આવી અવનવી રેસીપી સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.